Hello and welcome back friends, હું છું ધવલ ઠાકર અને હું Mahadev tuition classes વતી આપ દરેકનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે તમે ધોરણ દસમાં ખૂબ જ સારી મહેનત કરી રહ્યા હશો અને કરવી પણ જોઈએ, કારણ કે આપણે સારામાં સારું પરિણામ મેળવવું છે. તો તમારી આ મહેનતમાં થોડો ભાગીદાર થવા માટે આવ્યો છું. તો હું આજે તમારી સમક્ષ ધોરણ દસ વિષય ગણિતનું પ્રકરણ પાંચ જે છે સમાંતર શ્રેણી, એ તમારા સમક્ષ લઈને આવ્યો છું. આના અગાઉના વિડીયોમાં આપણે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એકનો જે દાખલા નંબર એક હતો એના ચાર દાખલા જોઈ ગયા. આ દાખલામાં આપણે બીજો દાખલો જોઈએ. કંઈ નથી કરવાનું અને બેઝિકના વિદ્યાર્થીઓ માટે આ ચેપ્ટર ખૂબ જ મહત્ત્વનું છે. થોડુંક લાંબુ છે, દાખલાઓની સંખ્યા વધારે છે, પરંતુ બધા ફ્રેન્ડ્સને એટલું જણાવું કે આના ગુણ પણ વધારે છે. ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. કાં તો તમારા ગુણ લઈને જશે અને કાં તમને આ ગુણ આપીને જશે. તેર ગુણનું ચેપ્ટર પરીક્ષામાં પૂછાય છે. તો ચાલો વધારે સમય નથી લેતા, દાખલાની શરૂઆત કરીએ. શું કહ્યું છે અહીંયા આગળ જુઓ કે જ્યારે પ્રથમ પદ એ, આપણે આગળના વિડીયોમાં જોઈ ગયા પ્રથમ પદ કોને કહેવાય, ત્યાર પછી સામાન્ય તફાવત ડી કોને કહેવાય. તો પ્રથમ પદ એ અને સામાન્ય તફાવત ડીના મૂલ્યો નીચે પ્રમાણે હોય ત્યારે સમાંતર શ્રેણીના પ્રથમ ચાર પદો આપણે શોધવાના છે. અહીંયા આગળ શું કીધું છે આપણને કે પ્રથમ પદ અને તફાવત નીચે આપેલા છે, આના પછીના ચાર પદ, એટલે કે પ્રથમ પદ આપેલું છે, બીજું પદ શોધવાનું છે, ત્રીજું શોધવાનું અને ચોથું પદ. આટલું કરવાથી આપણને બે ગુણ જે છે પરીક્ષામાં મળી શકે. અંત સુધી જોડાયેલા રહેશો અને માત્ર વિડીયો જોવાથી કામ નહીં ચાલે, સાથે નોટ અને પેન પણ લઈને દાખલા ગણવાની શરૂઆત કરજો. એક દાખલો હું શીખવાડું, એના પછીના નેક્સ્ટ દાખલાઓ જે છે તમારે વિડીયો પોઝ કરીને દાખલાઓ ગણતું જવાનું. જોઈએ કોણ પ્રથમ જવાબ લાવે છે. શું કહ્યું છે? પ્રથમ પદ એ છે અને તફાવત જે છે ડી એ પણ દસ છે અને પ્રથમ પદ દસ છે. અગાઉના વિડીયોમાં મેં ઇન્ટ્રોડક્શનના વિડીયોમાં તમને જણાવ્યું હતું કે કઈ રીતે આપણે પદ શોધી શકીએ. તો ચાલો શરૂઆત કરીએ અહીંયા આગળ. પ્રથમ પદ એટલે કે એને એ વન પણ કહેવાય. પ્રથમ પદ આપેલું છે દસ અને ડી આપેલું છે આપણને દસ. ચાલો આપણે બીજું પદ, ત્રીજું પદ અને ચોથું પદ એટલે કે એ ટુ, એ થ્રી અને એ ફોર આપણે શોધવાનું છે. કઈ રીતે શોધીશું? તો બીજું પદ શોધવા માટે આપણે શું કરશું, જે પ્રથમ પદ છે એની અંદર તફાવત એડ કરવાનું. એટલે કે પ્રથમ પદ એ વન, તફાવત એક વખત એડ કરીએ. પ્રથમ પદ આપણું છે દસ, તફાવત આપણો છે દસ, દસ અને દસ વીસ. તો આ આપણાને બીજું પદ મળ્યું.
ત્રીજું પદ કઈ રીતે શોધાશે? તો બીજા પદની અંદર એક વખત તફાવત, તફાવત વિદ્યાર્થી મિત્રો એક જ વખત આવશે જ્યારે અહીંયા આગળ પદ બદલાશે. જો ચોથું પદ કહે તો એ થ્રી પ્લસ ડી, પાંચમું પદ કહે તો એ ફોર વત્તા ડી, એવી રીતના પચાસમું પદ કહે તો એ ઓગણપચાસ વત્તા ડી. તો અહીંયા બીજું પદ કેટલું મળ્યું છે? વીસ. તફાવત કેટલો છે? દસ. તો વીસ ને દસ ત્રીસ. ચોથું પદ જોઈએ. ચોથા પદ માટે આપણે શું લેશું? એ થ્રી. ડી કેટલો છે? ચલો ડી અહીંયા લઈ લઈએ. એ થ્રી કેટલા છે? મળ્યા ત્રીસ મળ્યા આપણને. ત્યાર પછી ડિફરન્સ આપણને આપેલો છે દસ, ત્રીસ ને દસ ચાલીસ. તો આપણે લખી શકાય આમ આ શ્રેણીના પ્રથમ ચાર પદ અનુક્રમે, અનુક્રમે એટલે કયા કયા, સ્ટેપ બાય સ્ટેપ લખશું તો પહેલાં છે દસ, પછી વીસ, પછી ત્રીસ અને પછી ચાલીસ. તો આ રીતે આપણા શ્રેણીના પ્રથમ ચાર પદો મળ્યા. હવે ત્યાર પછી આપણે બીજો દાખલો જોઈએ. જો અહીંયા આગળ તમને જણાવી દઉં કે આ રીતે લખવું પડશે, માત્ર આ રીતે કરી નાખશો તો કામ નહીં ચાલે, કારણ કે પેપર ચેક કરનારના મગજમાં સારી છાપ પણ આપણી ઊભી કરવાની છે અને પેપર એકદમ વ્યવસ્થિત લખવાનું, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, તમને બધું જ આવડે છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, પ્રથમ પદ એ આપેલો છે અને ડી આપેલો છે શૂન્ય. ચાલો અહીંયા આગળ લખી નાખીએ. પ્રથમ પદ એટલે કે એ વન કેટલું છે? માઇનસ બે. ડિફરન્ટ આપેલો છે આપણને શૂન્ય. ખૂબ જ સરળ અને ખૂબ જ ટચુકડો દાખલો. ચાલો બીજું પદ કેવી રીતના શોધાશે? એ વન વત્તા ડી. ત્રીજું પદ કેવી રીતે શોધાશે? એ ટુ વત્તા ડી. અને ચોથું પદ શોધવા માટે ત્રીજા પદની અંદર એક વખત તફાવત. કદાચ સો, હું તમને કહું સોમું પદ શોધવું હોય તો એ નવ્વાણું વત્તા ડી કરજો. એક બીજું પણ સૂત્ર છે, પણ એ આપણે આગળ જોઈએ. ચાલો પ્રથમ પદ માઇનસ બે વત્તા ડી બરાબર શૂન્ય. માઇનસ બેનો સરવાળો ઝીરો સાથે કરીએ, શૂન્ય સાથે કરીએ તો જવાબ જશે હંમેશા માઇનસ બે જ આવવાનો છે. ત્યાર પછી ત્રીજા પદની અંદર પ્રથમ વખત તફાવત, સોરી બીજા પદમાં બીજું પદ કેટલું મળ્યું? માઇનસ બે. તફાવત કેટલો છે? શૂન્ય. તો વળી માઇનસ બે મળશે આપણને. ત્યાર પછી ચોથો પ્રશ્ન, મતલબ ચોથું પદ, ત્રીજું પદ કેટલું મળ્યું? માઇનસ બે. તફાવત છે શૂન્ય. માઇનસ બે પ્લસ ઝીરો એટલે કે વળી પાછું માઇનસ બે. તો જુઓ આ રીતે માઇનસ બે માઇનસ બે આગળ જતું જશે જતું જશે. તો આપણે અહીંયા આગળ લખી શકીએ આમ આ સમાંતર શ્રેણીના પ્રથમ ચાર પદ અનુક્રમે કેટલા છે? માઇનસ બે, માઇનસ બે, માઇનસ બે અને માઇનસ બે છે. જોઈ વિદ્યાર્થી મિત્રો, કેટલું સરળ હતું. હવે ત્રીજો પ્રશ્ન, પ્રથમ પદ ચાર આપેલું છે અને તફાવત જે છે માઇનસ ત્રણ. આમાં થોડીક ધ્યાન આપણે રાખશું. કેમ? કારણ કે ઘણા વિદ્યાર્થીઓ અહીંયા માઇનસમાં અને પ્લસમાં મિસ્ટેક કરતા હોય છે, તો આપણે એ મિસ્ટેક નથી કરવાની. આરામથી મન શાંત રાખીને દાખલાઓ ગણશું આપણે, જેથી કોઈ પણ જાતની મિસ્ટેક ન થાય. ચાલો, હવે પ્રથમ પદ આપેલું છે ચાર અને ડિફરન્ટ આપેલો છે માઇનસ ત્રણ. વળી એ જ સિસ્ટમ જે આગળના દાખલામાં આપણે જોઈ. એ ટુ ક્યારે મળશે? પ્રથમ પદમાં તફાવત. ત્રીજું પદ ક્યારે મળશે? બીજા પદમાં તફાવત. અને ચોથું પદ ક્યારે મળશે? તો ત્રીજા પદમાં તફાવત ઉમેરીએ ત્યારે. ચાલો, બીજું પદ શોધવું છે. પ્રથમ પદ કેટલું છે? આ એ વન અથવા એ એક જ કહેવાય. ડિફરન્ટ કેટલો છે? માઇનસ ત્રણ. આવું કરશો તો નહીં ચાલે હો. કેમ? કારણ કે અહીંયા બંને નિશાની અલગ અલગ છે, તો ભેગી આવી રીતના નિશાની ક્યારે ન લખી શકાય. નવી નિશાની હોય એને આપણે બ્રેકેટમાં લેશું. ચારના ચાર પ્લસ માઇનસ શું થશે? માઇનસ. ચારમાંથી ત્રણ જાય એટલે એક. ત્યાર પછી ત્રીજું પદ શોધીએ. બીજા પદમાં તફાવત, બીજું પદ કેટલું મળ્યું? એક વત્તા ડિફરન્ટ કેટલો છે? માઇનસ ત્રણ. ચાલો ગણો તો મારા પહેલાં. આ પ્લસ એક, વીડિયો પોઝ કરીને ગણજો, ચીટિંગ નહીં કરતા જરા બી. પ્લસ માઇનસ માઇનસ, એકમાંથી ત્રણ જાય એટલે કે માઇનસ બે. ચોથું પદ, ત્રીજા પદમાં તફાવત, ત્રીજું પદ મળ્યું માઇનસ બે, પ્લસના પ્લસ અને માઇનસ ત્રણની જગ્યાએ માઇનસ ત્રણ, માઇનસ બેના માઇનસ બે, પ્લસ માઇનસ માઇનસ ત્રણ, માઇનસ બે અને માઇનસ ત્રણ કેટલા થાય? માઇનસ માઇનસ સરવાળો, એટલે બંને સંખ્યાનો કરશું સરવાળો, નિશાની મોટી સંખ્યાની, એટલે બે અને ત્રણ પાંચ થાય, નિશાની મોટી સંખ્યાની એટલે કે માઇનસ પાંચ. તો આ રીતે આપણાને પ્રથમ ચાર પદ મળે છે. તો લખી નાખીએ આપણે આમ, આ શ્રેણીના પ્રથમ ચાર પદ અનુક્રમે કયા મળ્યા છે આપણને? પ્રથમ પદ તો છે, બીજું પદ મળ્યું એક, ત્રીજું પદ મળ્યું માઇનસ બે અને ચોથું પદ મળ્યું માઇનસ પાંચ છે. જોઈ વિદ્યાર્થી મિત્રો, કેટલું સરળ હતું.